પોપટભાઈનું અનાજ લઈ લો, સસ્તું અને સારું, તાજું અને સ્વાદિષ્ટ. જંગલના પક્ષીઓ માટે આજે હું અનાજ લઈને આવ્યો છું.
પોપટભાઈ, તમારું અનાજ ચોખ્ખું છે ને?
અરે, મારા દુકાનનું અનાજ ચોખ્ખું હોય જ ને, કેમ કે હું દૂરના જંગલમાંથી અનાજ લાવું છું અને ભગવાનની દયાથી મારો ધંધો પણ સારો ચાલે છે.
હું કોઈ ગ્રાહકને છેતરતો નથી અને હું મારી ઈમાનદારીથી ધંધો કરું છું.
પોપટભાઈ, ચકલીબેનની વાત સાચી છે તે તમે ઈમાનદારીથી ધંધો કરો છો અને તમારી પાસે ગ્રાહક પણ વધારે આવે છે. હું તો અહીંયાથી જ અનાજ લઉં છું, કેમ કે મારા છોકરા તંદુરસ્ત રહે છે.
કાબરબેન, તમારી વાત સાચી છે. ઘણા લોકો અનાજમાં ભેળસેળ કરતા હોય છે, તેથી છોકરાઓના સ્વાસ્થ્ય ઉપર અસર પડે છે અને બીમાર થઈ જાય છે.
પોપટભાઈ, તમારી દુકાન તો આખા જંગલમાં પ્રખ્યાત થઈ ગઈ છે. જે કોઈ આવે છે એ તમારા જ વખાણ કરે છે. આજે હું પણ તમારી દુકાને આવી છું બાજરી લેવા. મને 5 કિલો બાજરી આલી લો.
આ લો તમારી કાબરબેન 5 કિલો બાજરી.
પોપટભાઈ, મને 10 કિલો ચોખા આપી લો, કેમ કે મને ખીચડી બહુ ભાવે છે. જલ્દી જલ્દી કરો, આજે મારે ઘરે જવાનું છે.
અરે ચકલીબેન, તમે તો બહુ ઉતાવળ કરો છો. લો આ તમારા 10 કિલો ચોખા. હવે જાઓ તમારી ઘરે વહેલા વહેલા.
પોપટભાઈના ભાવ હંમેશા સૌથી ઓછા રહેતા. તેમને વેપારમાં નફો કરવા કરતાં બધા પક્ષીઓને મદદ કરવામાં વધુ રસ હતો.
પોપટભાઈ, મારે આજે 10 કિલો ઘઉં જોઈએ છે. શું તમે મને ઉધાર આપશો?
હા હા કાગડાભાઈ, લઈ જાઓ ને, મેં ક્યારે ના પાડી છે? અને હું જાણું છું કે તમારી પરિસ્થિતિ નબળી છે, માટે તમને હું ઉધારે આપીશ. જાઓ, લઈ જાઓ જે જોઈએ તે.
પોપટભાઈ, મારા પરમ દિવસના પણ પૈસા બાકી છે, છતાં મને તમે ઉધાર આપો છો. પોપટભાઈ, તમારો આ અહેસાન હું ક્યારેય નહીં ભૂલું.
અરે કાગડાભાઈ, શર્મિંદા ન થાવ. આજે તમારો પરિસ્થિતિ ખરાબ છે, કાલે મારી પણ થઈ શકે છે, માટે આપણે એકબીજાની મદદ કરવી જ જોઈએ. કાગડાભાઈ, તમારે જે જોઈએ તે લઈ જાઓ મારી દુકાનમાંથી. આ દુકાન તમારી જ છે.
પોપટભાઈ, તમે મારી બહુ મદદ કરી છે, કેમ કે આ જંગલમાં પોતપોતાનું જીવન જીવવામાં વ્યસ્ત છે. બીજાનું સારું થાય તેમ કોઈ વિચારતું નથી.
અરે કાગડાભાઈ, જમાનો બદલાઈ ગયો છે, કોઈ કોઈનું થતું નથી આ જંગલમાં. લો આ તમારા 10 કિલો ઘઉં.
અને તમને જ્યારે પણ પૈસા મળે ત્યારે મને આપજો. પૈસાનું ટેન્શન કરશો નહીં કાગડાભાઈ.
તેમનો એક નિયમ હતો કે જે કોઈ પક્ષી પાસે પૈસા ન હોય તેને તે ઉધાર આપતા, પણ વિશ્વાસ પર. એકવાર જંગલમાં ભારે વરસાદ પડ્યો. ઘણા પક્ષીઓના ઘર તૂટી ગયા અને તેમનું બધું અનાજ પલળી ગયું. આના કારણે આખા જંગલમાં અનાજની અછત ઊભી થઈ. બધા પક્ષીઓ ચિંતિત થઈ ગયા.
કાબરબેન, મને થોડુંક ખાવાનું આપજો, કેમ કે મારું મહિયાનમાં ખાવાનું વગાઈ ગયું છે અને મારું ઘર ભાગી ગયું છે.
અરે ચકલીબેન, મારી પાસે પણ અનાજ નથી, કેમ કે હું થોડુંક જ અનાજ પોપટભાઈ પાસેથી લાવી હતી. ચાલો આપણે પોપટભાઈ પાસે જઈએ. પોપટભાઈ સૌની મદદ કરે છે, પણ આપણી પણ મદદ કરશે.
ચાલો ચાલો, આપણે પોપટ પાછા જઈએ.
પોપટભાઈ, મારા ઘરમાં જે પણ અનાજ હતું એ પલળી ગયું છે. શું તમારી દુકાનમાં અનાજ છે? મને થોડું આલો તો બહુ સારું.
ચિંતા ના કરો કાબરબેન, મારી દુકાનમાં જેટલું અનાજ છે તે તમારું જ છે. અત્યારે કોઈને પૈસા આપવાની જરૂર નથી. જ્યારે પરિસ્થિતિ સારી થાય ત્યારે તમે બધા પૈસા આપજો.
પોપટભાઈ, તમે મુસીબતના સમયે અમારી મદદ કરો છો, મને બહુ સારું લાગ્યું. ભગવાન તમારી દુકાન આવીને આવી ચાલતી રાખે એવા મારા આશીર્વાદ છે.
પોપટભાઈએ જોયું કે આ સમય નફો કમાવવાનો નથી, પણ મદદ કરવાનો છે. તેમણે તરત જ પોતાની દુકાનનો આખો ભંડાર ખોલી નાખ્યો. પોપટભાઈએ બધાને જરૂરિયાત મુજબ અનાજ આપ્યું. આખા જંગલમાં પોપટભાઈની જય જયકાર થવા લાગી. બધા પક્ષીઓ પોતાનું કામ ફરીથી શરૂ કરવા લાગ્યા.
પોપટભાઈ, તમે મુશ્કેલીના સમયે અનાજ આપ્યું હતું, એ જ અનાજના પૈસા છે, લ્યો તમારા પૈસા.
અરે ચકલીબેન, આની શી જરૂર હતી? આપણી મિત્રતા જ આ જંગલનું પ્રતીક છે અને તમારા જેવા ગ્રાહકોને લીધે જ મારી દુકાન ચાલે છે.
બધા પક્ષીઓએ ભેગા મળીને પોપટભાઈને તેમના મુશ્કેલ સમયમાં મદદ કરવા બદલ આભાર માન્યો.
અરે કાળુ, તમે કઈ ધંધો કરો ને, આખો દિવસે ઘરમાં ને ઘરમાં બેહી રહ્યા છે. પેલા પોપટભાઈ કેટલું કમાય છે? તેમની દુકાન ધમધોકાટ ચાલે છે. એમણે થોડાક દિવસોમાં મકાન તૈયાર બનાવી લીધું, તો પછી વિચાર કરો તો એ કેટલું કમાતા હશે.
અરે કાળી, દુકાન તો હું હાલ ચાલુ કરી દઉં, પણ આપણી પાસે પૈસા ક્યાં છે? અને હું પૈસા માટે કેટલી મહેનત કરું છું તે તું જાણે છે.
કાળુ, તું પૈસાની ચિંતા ના કર. લે આ સોનાના મારા દાગીના, આને વેચીને તું દુકાન ચાલુ કર. અને હા, દુકાનના અનાજના ભાવ પોપટભાઈ કરતા ઓછા રાખજે, જેથી પોપટભાઈનો ગ્રાહક આપણા દુકાન આવે.
પરંતુ કાળી, આપણી નબળી પરિસ્થિતિમાં પોપટભાઈએ કેટલી મદદ કરી છે અને આપણને ખાવાના ફાંફા હતા ત્યારે પોપટભાઈ અનાજ ઉધારે આપતા હતા. પછી આપણે તેમના જેવો ધંધો ચાલુ કરીશું તો તેમના ધંધા પર કેટલી અસર પડશે?
અરે કાળુ, સૌ સૌનું નસીબ સૌને મળી રહે છે. તમે અનાજનો ધંધો ચાલુ કરો અને કોઈ જાતની બીક રાખશો નહીં, કારણ કે ધંધો સૌ કોઈ કરી શકે.
કાગડાભાઈએ નક્કી કર્યું કે તેઓ પોપટભાઈને હરાવીને તેમનો વેપાર આંચકી લેશે. તેમણે તરત જ જંગલના મુખ્ય ચોકમાં પોપટભાઈની દુકાનની બરાબર સામે એક નવી દુકાન શરૂ કરી.
અહીં અનાજ બજાર કરતાં અડધા ભાવે અનાજ મળશે. પોપટભાઈ કરતાં વધુ અનાજ ઉધાર પૈસાએ મેળવો.
કાગડાભાઈએ મોટે મોટેથી જાહેરાતો કરી.
ચકલીબેન, પેલા કાગડાએ નવી દુકાન ખોલી છે. પોપટભાઈ કરતા અડધા ભાવે અનાજ આલે છે, તો પછી આપણા અડધા પૈસાની બચત થાય ને.
ચાલો ચાલો કાકા ભાઈ, આપણે કાકા દુકાને જઈ. ચાલો ચાલો.
હા હા ચકલીબેન, કાગડાભાઈની દુકાને જઈએ આપણે અનાજ લેવા. ચાલો.
શરૂઆતમાં ચકલીબેન અને કાબરબહેન કાગડાભાઈની દુકાને ગયા.
અરે રે, આવો આવો કાબરબેન, શું જોઈએ છે બોલો? આપણા ભાવ પોપટભાઈ કરતાં ઓછા છે. તમે જે કાંઈ લેશો તે બધું તમને સસ્તું મળી રહેશે.
કાગડાભાઈ, મને 10 કિલો ચોખા આપી લો અને ચકલીબેનને 10 કિલો ઘઉં આપી લો.
કાગડાભાઈએ તેમને ખૂબ જ સસ્તું અનાજ આપ્યું, પણ આ અનાજ ઓછી ગુણવત્તાવાળું હતું. કાગડાભાઈ પોતાના અનાજમાં જૂના અને ધૂળવાળા દાણા ભેળવી દેતા હતા, જેથી તેમનો નફો વધી શકે. પોપટભાઈની દુકાને ગ્રાહકોની અવરજવર ઓછી થઈ ગઈ. જ્યારે ચકલીબેન અને કોયલબહેનના બાળકોએ તે અનાજ ખાવાનું શરૂ કર્યું ત્યારે તેઓ બીમાર પડવા લાગ્યા. કાબરબહેને જોયું કે તેમણે ભરી રાખેલા અનાજમાં જીવાત પડી ગઈ હતી.
અરે રે, અનાજ તો ખરાબ થઈ ગયેલું છે, તેમાંય જીવાત પડી ગઈ છે. પોપટભાઈ બરાબર કહેતા હતા કે જંગલમાં બીજી બધી દુકાનોમાં અનાજ ભેળસેળ કરેલું હોય છે. હવે પછી હું અનાજ પોપટભાઈ પાસેથી જ લઈશ.
ત્યારે બધા પક્ષીઓને સમજાયું કે કાગડાભાઈએ ઓછા પૈસાની લાલચ આપીને તેમને ખરાબ વસ્તુઓ વેચી છે, જ્યારે પોપટભાઈ હંમેશા ચોખ્ખું અને ઉત્તમ અનાજ જ વેચતા હતા.